હાલો મિત્રો, તો હવે આપણે ઘઉં છે એ પોકે આવી ગયા છે અને પોક ખાવો હોય તો આવી જાઓ બધા. તો આ રીતના આપણે ઘઉંની લીંગડું આવી ગઈ. હજી આ સાલ આપણે ખાલી ચાર જ પાણી પાઈએ, નકર અત્યારે જે લીંગડું આવી જાય એ વખતમાં આપણે સાત સાત પાણી પાઈ દેતા. તો મિત્રો, હવે ઘઉંને એક પાણી પીશે અને આપણે જે બાજરો કર્યો હતો એમાં અત્યારે શું છે એ તમને બતાવું. કપાસની અંદર રોટાવેટર હાકી અને બાજરો કર્યો હતો કે અત્યારે બાજરો તો એમાં બરાબર નહોતો ગયો, આ કોક છોડવા બાકી રહી ગયા આ રીતના છે. અને ત્યાર પછી આ મક્કોમાં પાળામાં નાખ્યો હતો અને રોટાવેટર આપણે હાકીને જ્યારે બાજરો કર્યો હતો ત્યારે એમાં બાજરામાં એક બે હારું ઉગ્યું નથી ગયું, એટલે આપણે એને કાઢી અને રાઈ છાંટી દીધેલી છે. તો રાઈ પણ હવે સરસ થઈ ગઈ અને રાઈમાં પહેલું પાણી આપણે વાળી દીધું. કોરવાણ પાયા પછી આપણે રાઈમાં પાણી નહોતું પાયું. તો તમને બતાવી દઉં કે જો રાઈમાં પણ જરાક કરેક્ટ છે જ, પણ આપણે બાજરો કર્યો એ પહેલાં રાઈ કરી તો અત્યારે રાઈ એવડી એવડી થઈ ગઈ હોત. તો મિત્રો, મારો વિડીયો જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.